ક્રીપ્ટો કરન્સીમાં રોકાણ કરવાથી સારો નફો મળશે તેમ જણાવી રૂપિયા 12,20,366ની છેતરપિંડી આચરવાના ગુનામાં સંડોવાયેલ ત્રણ આરોપીઓને જામનગર ખાતેથી ઝડપી પાડતી સુરત શહેર સાયબર ક્રાઇમ સેલ પોલીસ. ગુનાની માહિતી: ગુનામાં સંડોવાયેલ આરોપીઓએ ટેલિગ્રામ ગ્રુપના અલગ અલગ ગ્રુપ એડમિન તથા બેંક એકાઉન્ટ ધારકોએ પૂર્વ આયોજિત કાવતરું રચી ફરિયાદીશ્રીને ક્રિપ્ટોકરન્સીના ટાસ્કમાં ઇન્વેસ્ટ કરવાથી સારું એવું વળતર મળશે તેવી લોભામણી વાતો કરી બનાવટી એપ્લિકેશન ડાઉનલોડ કરાવી, રજીસ્ટ્રેશન કરાવી, ટાસ્ક પેટે ફરિયાદી શ્રી પાસેથી ટુકડે ટુકડે કુલ્લે રૂપિયા 12,20,366 અલગ અલગ બેંક એકાઉન્ટોમાં ટ્રાન્સફર કરાવી ફરિયાદી શ્રી સાથે છેતરપિંડી આચરતા, આ બાબતે ફરિયાદી શ્રીએ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપતા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ગુનો રજિસ્ટર્ડ નંબર 2025, ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 318(4), 336(2), 338, 336(3), 340(2), 61(2), 3, 5 તથા the Information Technology Amendment Act 2008ની કલમ 66D મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ હતો. આ ગુનાની તપાસ દરમિયાન આરોપી તેજસ મહેન્દ્રભાઈ સંઘવી નાઓને ગોવાથી જામનગર જતી ટ્રેનમાંથી ઝડપી પાડવામાં આવેલ હતો અને તેની પૂછપરછમાં અન્ય આરોપીઓની સંડોવણી જણાઈ આવેલ હતી. પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી MC નાયક નાઓએ પોલીસ માણસોની ટીમ બનાવી સદર ગુનામાં સંડોવાયેલ આરોપીઓને શોધી કાઢવા માટે જામનગર ખાતે મોકલવામાં આવેલ અને તેઓ જામનગર ખાતેથી આરોપીઓ સચિનભાઈ અતુલભાઈ આસર, ચિરાગ હિતેશભાઈ શાંતિલાલ ગુજરાતી, અશોકભાઈ અમૃતલાલ ખાણધરને શોધી કાઢેલ છે.
જી મેમ.
એ ક્રિપ્ટોકરન્સી ઇન્વેસ્ટમેન્ટના ગુનાના કામમાં કંઈક 12,20,000ની ફ્રોડ થઈ હતી ડિસેમ્બર મહિનામાં. એમાં અમે લોકોએ અગાઉ એક તેજસ સંઘવી કરીને અકાઉન્ટ હોલ્ડર હતો, એમને અમે લોકોએ ઝડપી પાડ્યું હતું ટ્રેનમાંથી. એક ગોવાથી જામનગર જતો હતો અને ત્યાંથી અમે લોકોને તપાસમાં ખબર પડી કે ટ્રેનથી જાય છે, તો એની ધરપકડ કરવામાં આવી હતી. પોતે જામનગરનું હતું અને એમની પૂછપરછ દરમિયાન ખબર પડી કે એક એજન્ટ છે સચિન આસર કરીને, તો એને પોતાનું અકાઉન્ટ આપ્યું હતું અને એમનું કહેવાનું હતું કે પૈસા ઉપાડવાનું કામ પણ સચિન કરતો હતો. પછી સચિનની ધરપકડ કરવામાં આવી છે. સચિન સાથે સાથે જે બે અન્ય એજન્ટ છે, ચિરાગ અને અશોક, એ બંનેને ધરપકડ કરવામાં આવ્યું છે. જે સચિન છે એ એકચ્યુઅલી અકાઉન્ટનો વચેટિયો છે અને ઉપાડવા માટે અકાઉન્ટમાં એ ચિરાગને મોકલતો હતો અકાઉન્ટ હોલ્ડર સાથે. અને એના સિવાય જે મુખ્ય આરોપી અત્યાર સુધીમાં મળ્યું છે એ અશોક છે અને અશોકનું કનેક્શન એક બોરીવલીમાં, મુંબઈમાં રહેવાવાળો એક સાઉથ ઇન્ડિયન નાગરિક છે, એમનું નામ છે મણિભાઈ. તો મણિભાઈ માટે કામ કરતો હતો અશોક અને મણિભાઈને ખાતા અપાવવાનું કામ અશોક કરતો હતો. આ જે ફ્રોડ છે એમાં બે અકાઉન્ટમાં કુલ 12,20,000 રૂપિયા ગયા હતા. એમાંથી એ લોકો લગભગ 10 લાખ રૂપિયા રોકડથી મણિભાઈને આપ્યું છે અશોકભાઈએ અને બીજા જે 2,20,000 રૂપિયા છે એ લોકો કમિશન તરીકે આપસમાં એ લોકોએ ચારો ચારો માણસોએ વહેંચણી કરી દીધું છે.
આ આખી એનું કઈ રીતની હતી?
એ લોકો આ અત્યારે જે ગેંગ મળી છે, ચાર લોકો અકાઉન્ટ હોલ્ડર સહિત જે અમે લોકોએ ત્રણ આ એજન્ટને પકડ્યું છે, તો એ લોકો તો ફક્ત અકાઉન્ટ પૂરા પાડવા માટે અને રૂપિયા જે ફ્રોડના પૈસા છે એ ઉપાડીને પછી મુંબઈ ખાતે મોકલવાનું એ લોકો કામ કરતા હતા. હવે જે મુખ્ય આરોપી છે મણિભાઈ, તો એમને પકડવા માટે તપાસ ચાલુ છે અને એનાથી ખબર પડશે કે ટેલિગ્રામમાં ખરેખર એ લોકો કેવી રીતે ખોટી લિંક વગેરે ઊભી કરીને લોકો સાથે છેતરપિંડી કરે છે.
અને કેટલા લોકોને છેતરપિંડી કરી છે?
એ તો મણિભાઈ પકડવામાં આવશે તો ત્યારે ખબર પડશે.
હા.